બહેનોને આવેલો આ રાસનો વિચાર છે, એ પાછળ કોઈ ઐતિહાસિક કારણ ખરું?
જી બેન, રાસ અને કૃષ્ણ તો બંને એક જ છે, પરંતુ આપણે ઇતિહાસમાં નજર નાખીએ તો ભગવાન કૃષ્ણએ ગોકુલની અંદર 11 વર્ષ અને 52 દિવસ રાસલીલા કરી અને પોતાની દિવ્ય અનુભૂતિને દિવ્ય એમનો અવતાર છે એ સમગ્ર માનવ સૃષ્ટિ માટે અહીંયા એ આવ્યા. પરંતુ 11 વર્ષને 52 દિવસ પછી ગોકુળ છોડ્યા પછી એમણે જે કામો કરવા માટે થઈને એને જન્મ લીધો હતો એ આસુરી તત્વોના નાશ માટેનો, એટલે એનું સમગ્ર જીવન છે 11 વર્ષને બાદ કરતા 115 વર્ષ સુધીનું જીવન છે એ એના કામોમાં ગયું. એટલે એક રાસનો જે પહેલો જે એપિસોડ છે એ 11 વર્ષ અને 52 દિવસ સુધી ગોકુલમાં જ રહ્યો. ત્યાર પછી બીજી વખત ભગવાન કૃષ્ણના દીકરા અનિરુદ્ધજી અને અનિરુદ્ધજીના લગ્ન એ આસામના કુંવરી ઉષા સાથે કરવામાં આવ્યા અને આસામની સંસ્કૃતિને લઈને ઉષાજી જ્યારે અમારા અનિરુદ્ધજીના ઘરમાં આવ્યા ત્યારે દ્વારકાની અંદર એણે આસામની સંસ્કૃતિ અને ભગવાન કૃષ્ણના રાસનો સમન્વય કરી અને અમારો જે ટ્રેડિશનલ મહારાસ આજે જે આપણે જોયો છે એ બે સંસ્કૃતિઓનું મિલન છે. ઐતિહાસિક રીતે ઉષાજીના પણ અમે યાદ કરીએ અને કન્યા ઠાકર કાળિયા ઠાકરે તો ગોપીઓ સાથે રાસ લીધો જ છે, એ દિવ્ય લીલા તો છે જ. આ બંને લીલાઓનો જે સમન્વય છે એ આ મહારાસમાં ઐતિહાસિક મહત્વ ધરાવે છે.
જેટલી પણ 37,000 બહેનો જે છે, જેમણે પણ અહીંયા ભાગ લીધો હતો એ મહારાસની અંદર, એમને બધાને એક એક ગીતા જે છે આપવામાં આવી છે. કારણ કે ગીતા જે છે જે કૃષ્ણની ખરો સંદેશ છે, જીવન જે આખું જ કૃષ્ણએ જે કહ્યું છે, જે એમનો સંદેશ છે એક પ્રતીક રૂપે જે છે, કારણ કે કૃષ્ણ ભક્તિ માટે થઈને આ મહારાસ રચવામાં આવ્યો હતો, એટલે કૃષ્ણને જ પ્રિય એવી ગીતાજી છે સૌ કોઈને ભેટ આપીને એ કહી શકે, એમના વારસામાં આપી શકે કે અમે મહારાસની અંદર ભાગ લીધો હતો, એ માટે થઈને સૌ કોઈને ગીતા પણ આપવામાં આવી છે. તો દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.